એટલે આ ધોમ તડકો પડે, આ ઉનાળો આવ્યો, વેકેશન પડ્યું, હવે ક્યાંક ફરવા જવાની ઈચ્છા થઈ છે. આપણે હવે ફરવા જવું પડે એમ છે.
એટલે ફરવા જવું હોય તો મુંબઈ જ જવાય ને.
એમ મુંબઈ જવાય?
હા હા, મુંબઈ.
અરે એમ ન કરાય, અમદાવાદ જવાય, અમદાવાદ જેવી મજા ન આવે કાંકરિયા તળાવ ફરવા.
અમદાવાદમાં હું કાંકરિયા તળાવ એક છે.
એમ?
અરે મુંબઈ જ જવાય ને, મુંબઈમાં કેવી મજા આવે.
અરે અરે મજા આવે.
તું ભગા કેમ બેઠો ઉદાસ થઈને?
અરે મુંબઈ
એટલે ભગાભાઈ, તમે કેમ હાવ ઉદાસ થઈને બેઠા છો?
તો ઉદાસ થઈને જ બેહું ના, કડકા થઈ હાવ.
બોલો બોલો કા.
ફરવા કાંઈ એમ નામ જવા હે?
કેમ કડકા?
હાવ કડકા છે અહીંયા, કાંઈ છે નહીં.
તો તમારી ઈચ્છા શું છે ભગાભાઈ?
એલા ભાઈ, મારી ઈચ્છા તો દાઢી કરાવવાની છે, પણ ખુરશીએ બેહીને ઈ પાછી ખુરશીએ બેહીને એકવાર દાઢી કરાવી છે, બાકી અહીં કાંઈ છે તો નહીં.
કેમ કોઈ દી ખોડે છે બેન દાઢી નથી કરાવી?
અરે કોઈ દી ખુરશીએ બેહીને નથી દાઢી કર્યા, તો હાથે લફક ફકક ફકક લફક હાથે ઝીકી નાખવાની વાત હોય. અહીંયા તો કડકા થઈ.
તો હવે કેદી ઈચ્છા પૂરી કરવાની છે?
એ થઈ જાય ઈચ્છા પૂરી. હમણાં તો 5 રૂપિયા આવવા દે ખિસ્સામાં, એટલે તરત હા કરી દાઢી. ત્યાં બીજું તમારે શું છે?
વાહ,
તમારે ખિસ્સામાં 5 રૂપિયા આવે એટલે તમે સીધા દાઢી ઓલા દાઢી કરાવવા દુકાને જ જાઓ છો, બીજે ક્યાંય જાઓ છો?
અમે ક્યાંય બીજા, અમે ઘરે નથી કરતા.
હા, તમારી પાસે 5 રૂપિયા આવી જાય તરત વાળીની દુકાને જઈને બેસી જાઓ છો અરીસા આમાં, જાણે કેમ વરરાજા બેઠા હોય.
બોલો ભાઈ,
એ દાઢી કરાવી છે, શું બોલો ભાઈ?
કેટલા વાળી? 15 વાળી, 20 વાળી, 30 વાળી, 50 વાળી, કેટલા વાળી કરવી?
હા હા, ખિસ્સામાં 5 રૂપિયા જ છે. ભાગું તો મારી ભૂમિકા લાજે, 5માં થાય 50માં થાય. મૂંડી નાખીને દાઢી દાઢી કર્યા પેલા ક્યાં પૈસા દેવાના છે, પછી સમજી લઉં.
કઈ કરું?
50 વાળી કરી નાખ ને.
50 વાળી કરવી?
એટલે આમ હોય દાઢી,
એ 50 વાળી આમ જ થાય.
50 વાળી આ રીતે છે.
હા, બસ તમે આમ ટેકો દઈ રાખો ભાઈ.
બોલો બોલો બોલો. હજી હજી સેટ ખોલો.
તારે હું અંદર બેહીને દાઢી કરવી છે મોઢામાં કરીને?
હરખું બેહવું તો પડે ને. વાળ બાળ નથી કાપવા?
વાહ, હા હો, હારું હારું જો અંબાજી દીકરો. 50માં થાય, 100માં થાય, કાપી નાખને. વાહ કર ઢગલો, કાપી નાખ ને.
કાપવા છે?
એ જોયું ના થાય.
કેવા કાપવા?
એક સાઈડ કાપી નાખ ને, એક સાઈડ કાપવાના.
એક સાઈડ નહીં ને વન સાઈડ કહેવાય. કોઈ દી ખુડે છે બેહીને વાળ કાપ્યા છે?
એટલે હવે પેલા વેલા કાપવા માર વાળો આવ્યો પૂરી છે, કાપી નાખ ને એક સાઈડ, વન સાઈડ જે હોય ઈ.
હાલો ભાઈ, રેડી?
રેડી?
હવે ટપકાળો હવે.
હાલો, ઓકે. એ આના વાળ કાપતું હો, તો આગળ થોડીક વારમાં આવું હો. હાલો, એ બે જા અહીંયા, બે જા, સરસ સરસ સરસ.
હાલો લઈ આયા પેકેજમાં.
આગળ ફર્સ્ટ ક્લાસ વાળ કાપી દેજો, આગળ આવું થોડીક વારમાં.
હા,
કેમ હજી તાર પપ્પા નો આવ્યા
મારા પપ્પા ઈ ક્યાં હતા?
તો
મને ચોકલેટ ખવડાવીને કીધું, ચોકલેટ લઈ આવો.
વૈયા ગયા.
હા.
તારા વાળના પૈસા કોણ દે?
મને એવું ખબર, મને એવું ખબર.
હે, ઉતર. કોણે આવ્યા ધોડા હવે?
આ શું કર્યું?
આ આયે.
કોણે કીધું તમને વાળ કાપવાનું?
એ ઓલા ભાઈ બે હાલી ગયા તા કે વાળ કાપી દે.
અરે, આ મારા ભાઈના માનતાના વાળ હતા. કોણે કીધું તમને?
એ અહીંયા આવી ગયો ઓલા ભાઈ. એ ભાઈ, એવો દે, એવો દે ભાઈ, એવો દે.